પહેલગામ આતંકી હુમલાનો સિદ્ધપુરમાં વિરોધ. સિદ્ધપુરમાં શક્તિ યુવક મંડળ દ્વારા કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપી. સિદ્ધપુરના હિન્દુ આગેવાનો દ્વારા આતંકવાદીઓ સામે કડક કાર્યવાહીની કરી માંગ. સિદ્ધપુર દેથળી ચાર રસ્તા પાસે કેન્ડલ માર્ચનું કરાયું આયોજન. પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને આપી શ્રદ્ધાંજલિ. હિન્દુ સંગઠનોએ આતંકવાદી હુમલાની ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી. હિન્દુ સંગઠનોએ મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી. હિન્દુ સંગઠનોએ આતંકવાદ સામે એક જૂથ થઈને લડવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. દેશની એકતા અને અખંડિતતાની રક્ષા માટે કટિબદ્ધ રહેવાની પ્રતિજ્ઞા લીધી. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં શક્તિ યુવક મંડળ, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત હિન્દુ સંગઠનો જોડાયા.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આપણા હિન્દુ સમાજના યાત્રાળુઓ ઉપર જે ગોળીબાર, અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવ્યો હતો, એના અનુસંધાનમાં આજે સિદ્ધપુર ખાતે શક્તિ યુવક મંડળ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને અમારા વિસ્તારના હિન્દુઓ દ્વારા સરકારને એટલી વિનંતી છે કે આજ પછી આવો કોઈ દિવસ બનાવ ન બને. અને બધા એવું કહે છે કે ભારતનું અભિન્ન અંગ છે કાશ્મીર, તો એ અભિન્ન અંગમાં કોઈની નજર ન લાગે એવી કાર્યવાહી કરે અને સમગ્ર હિન્દુ સમાજની જે લાગણી દુભાઈ છે એને સારો એવો ન્યાય અપાવે એવી સમસ્ત હિન્દુ સમાજની ઈચ્છા છે.
આપનું નામ?
શક્તિ જાની.
આપણી ભારત માતા પર આતંકવાદી હુમલાઓ સેંકડો વર્ષથી થતા આવ્યા છે અને આપણા પુત્રરૂપ હિન્દુ સમાજે યોગ્ય સમયે તેનો યોગ્ય પ્રતિકાર કર્યો છે, પ્રહારનો પ્રત્યુત્તર આપ્યો છે. એ જ ક્રમમાં એ જ ક્રમમાં એ જ શૃંખલામાં સ્વતંત્ર ભારતના પંચોતેર વર્ષમાં પણ ક્રમશઃ આ આતંકવાદી હુમલાઓ આપણા ભારત માતાના મુકુટ એવા કાશ્મીરમાં, કશ્યપ ઋષિની ભૂમિ એવા કાશ્મીરમાં બનતા આવ્યા છે. બાવીસ ડિસેમ્બરે પહેલગામમાં આપણા ભારત માતાના સંતાનો ભારત દર્શન માટે, ભારતના મુકુટ કાશ્મીરના દર્શન માટે જ્યારે પહેલગામમાં વિચરણ કરી રહ્યા હતા પત્ની અને બાળકો સાથે, ત્યારે આ આપણા સમાજના હિન્દુ ભાઈઓ પર આ જેહાદી ઇસ્લામિક આતંકવાદ જે આખા વિશ્વમાં પ્રસર્યો છે, જેનાથી ઇઝરાયલ ત્રસ્ત છે, અમેરિકા ત્રસ્ત છે, આખું વિશ્વ ત્રસ્ત છે, તેના જ ભાગરૂપે આ પાકિસ્તાન પ્રેરિત આ આતંકવાદે આપણા આ નિર્દોષ સત્યાવીસ ભાઈઓને યોજના બનાવીને એમને મોતને ઘાટ ઉતાર્યા છે. આ ભયંકર જે પ્રહાર થયો છે એમાં આપણા દેશનું શીર્ષસ્થ નેતૃત્વ એનો જડબા તોડ જવાબ આપવા માટે સંકલ્પબદ્ધ અને કટિબદ્ધ છે. સિદ્ધપુરનો હિન્દુ સમાજ પણ આ રાષ્ટ્રના શીર્ષસ્થ નેતૃત્વને અને ભારત માતાના લશ્કરને એ જ પ્રાર્થના કરે છે કે એનો જડબા તોડ જવાબ મળે અને વિશ્વમતી આતંકવાદ સમૂળે નષ્ટ થાય એવી ભગવાન શિવને પ્રાર્થના. હર હર મહાદેવ, ભારત માતા કી જય.
ભારત.